સાબરકાંઠામાં હિંમતનગર ખાતે સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણી કરાઈ. સરદાર પટેલ ગ્રુપના અધ્યક્ષ લાલજી પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો હાજર રહ્યા. પાટીદાર આંદોલન દરમિયાન જે માંગણીઓ હતી તે સરકારે હજુ પૂર્ણ નથી કરી, જે બાબતે આગામી સમયમાં સરકારમાં રજૂઆત કરાશે તેવું નિવેદન પણ લાલજી પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું.
આજે સરદાર સાહેબની એકસો અડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે દર વર્ષે અમે અલગ અલગ જિલ્લાઓમાં સરદાર પટેલ જન્મજયંતિનો ઉત્સવ કરતા હોઈએ છીએ. તો અમારી કારોબારીએ નક્કી કરેલું કે આ વખતે હિંમતનગર જિલ્લાનો આપણે અહીંયા કાર્યક્રમ કરીએ. તો આજે સરદાર પટેલ જન્મજયંતિના હિસાબે અહીંયા અમે કાર્યક્રમ કરેલો. અહીંના પાટીદારો અનામત આંદોલન પછી બધા નિષ્ક્રિય થઈ ગયેલા, તો સમગ્ર પાટીદાર સમાજમાં ફરીથી ચેતનાનું જ્યોત જાગે, બધા સક્રિય થઈ પાટીદાર સમાજની જે અમારી માગણીઓ હજી પણ સરકાર જોડે જે બાકી છે એ પણ પૂરી કરવાની છે. અને જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે, તો એસપીજીએ છેલ્લા ત્રણ વર્ષથી જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એમાં કાયદામાં સુધારો થાય એ માટે અમે એકસો બ્યાસી બ્યાસી ધારાસભ્યોના અત્યારે સમર્થન લેટર લઈ રહ્યા છીએ. મોટાભાગના ધારાસભ્યો અને સંસદ સભ્યોના લેટર આવી પણ ગયા છે. તો કાયદામાં સુધારો થાય અને દીકરીઓ બચાવવાનું કામ એસપીજી કરી રહ્યું છે. તો આજે સાબરકાંઠા જિલ્લાની અંદર પણ દીકરીઓ ભાગવાના બધા જે બનાવો બની રહ્યા છે, દરેક સમાજની, સર્વ સમાજની દીકરીઓ બચાવવાનું કામ અહીંથી અમે આરંભે કરી રહ્યા છીએ આજે સરદાર પટેલ જન્મજયંતિના તમારા આગેવાનો દ્વારા. અને એસપીજીના આજીવન મેમ્બરો જે થકી અમે આર્થિક રીતે કોઈપણ પરિવારને જ્યારે જરૂર પડતી હોય છે ત્યારે એસપીજીના તમામ સભ્યો દ્વારા અમે આર્થિક પણ મદદ કરતા હોઈએ છીએ, શૈક્ષણિક મદદ કરતા હોઈએ છીએ અને જરૂરી જરૂરિયાતમંદ લોકોને મદદ કરતા હોઈએ છીએ. તો આનો મેસેજ દરેક પાટીદાર સુધી પહોંચે એટલા માટે અમે હિંમતનગર ખાતે આજે એસપીજીનું સ્નેહ મિલન રાખેલું છે.
સરકાર પાસે કઈ પડતર માગણીઓ હજુ બાકી છે જે આપે કહ્યું એ પ્રમાણે?
હજી પણ સરકાર જોડે અમે લગભગ ચાલીસથી પચાસ કેસો એવા બાકી છે જે સરકારે જાહેર કરેલું કે અમે તમામ કેસો પરત ખેંચી જોઈએ, હજી પણ પૂરા ખેંચવામાં આવ્યા નથી. અને શહીદ પરિવાર જેમને દરેક પરિવારને નોકરી આપવાની જે વાત થઈ હતી હજી પણ પૂર્ણ થઈ નથી. તો આ બંને મુદ્દા ઉપર અમે મીડિયા માધ્યમની સરકારને કહેવા માગીએ છીએ કે વહેલામાં વહેલી તકે તમે જે બોલ્યા એને પાળવાની વાત છે. તો અમે દરેક આખા પાટીદાર સમાજને જાગૃત કરીને અમારી માગણીઓને અમે રજૂઆત કરીએ છીએ.
લગ્ન વિષયક કાયદાની જે વાત કરી એ કાયદા માટે આગામી સમયમાં કેવા પ્રકારની લડત આપવામાં આવશે?
કેટલા સાહેબ?
આગામી સમયની અંદર અમે ગઈ દસમી તારીખે સર્વ સમાજની મિટિંગ કરી હતી, એમાંથી સિત્તેર સમાજે અમે એસપીજીને સમર્થન કર્યું છે. કારણ કે આ એક પ્રશ્ન કોઈ એક દીકરીનો નથી, એક સમાજનો નથી, એક જ્ઞાતિનો નથી, એક ધર્મનો નથી. દરેક પરિવારની જે લગ્ન લગ્નની ઉંમરવાળી દીકરીઓ હોય છે એમનો આ પ્રશ્ન છે. તો દરેક સમાજે અમને સમર્થન કર્યું છે. તો પહેલાં આ વિષય ઉપર અમે સર્વ સમાજની એક એકવીસ જણની અમે કમિટી બનાવવા જઈ રહ્યા છીએ. એની અમે થોડા સમય પછી અમે મિટિંગ પણ કરવા જઈ રહ્યા છીએ અને એ મિટિંગ કર્યા પછી બધા ધારાસભ્યો અને સંસદ સભ્યોનું સમર્થન લઈને અમે મુખ્યમંત્રીને અને કાયદા મંત્રીને રજૂઆત કરવાના છીએ.
કેટલા સાંસદ, કેટલા ધારાસભ્યોનું સમર્થન આપ્યું છે?
અત્યાર સુધી લગભગ ત્રણથી ચાર સાંસદોનું સમર્થન મળ્યું છે અને પંદરથી વીસ ધારાસભ્યોનું સમર્થન મળ્યું છે.